અંકલેશ્વર GIDC પોલીસે મુક્તિ ચોકડી નજીકમાંથી શંકાસ્પદ ભંગારનો જથ્થો ભરેલા આઈસર ટેમ્પો સાથે ત્રણ ઇસમોની અટકાયત કરી કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વર GIDC પોલીસ મથકનો સ્ટાફ ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે જીઆઈડીસી મથક વિસ્તારમાં મિલકત સંબંધિત ગુનાઓ ડામવા સારું પેટ્રોલિંગમાં હાજર હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે એક આઈસર ટેમ્પો શંકાસ્પદ ભંગારનો જથ્થો ભરી મુક્તિ ચોકડીથી અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની ઓફિસ તરફ આવી રહ્યો છે. જે બાતમીના આધારે વોચ ગોઠવતા એક આઈસર ટેમ્પો કે જેનો રજિસ્ટર્ડ નંબર JJ 16 Z 5135 આવ્યો હતો, જેમાં ચેક કરતા શંકાસ્પદ ભંગારનો જથ્થો ભરેલ મળી આવ્યો હતો. ટેમ્પોમાં સવાર ટેમ્પો ડ્રાઈવર મહેશ રમા ખાન ચૌધરી તેમજ તેની સાથે ગોરખ સુદામા ભારતી, રાજા રામ વિક્રમ ભારતી ત્રણેય ઈસમો પાસે ટેમ્પોમાં ભરેલ શંકાસ્પદ ભંગારના જથ્થાના બિલ કે આધાર પુરાવા માંગતા કોઈપણ જાતના આધાર પુરાવા રજૂ ન કરતા આ માલ છલકપટ કે ચોરીથી મેળવેલ હોય, જે શંકાને આધારે અંકલેશ્વર GIDC પોલીસે ટેમ્પોમાં મળી આવેલ ભંગારનો જથ્થો કે જેનું વજન 2365 કિલોગ્રામ કે જેને આશરે કિંમત રૂપિયા 30 રૂપિયા લેખે 70,950 તેમજ ઈચર ટેમ્પો કે જેની આશરે કિંમત રૂપિયા 4 લાખ ગણીને ડ્રાઈવર પાસેથી મળી આવેલ મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા 500 ગણીને કુલ 4,71,450 રૂપિયાનો મુદ્દામાલ સીઆરપીસીની કલમ 102 મુજબ કબજે કરી ટેમ્પો સાથે આવેલ ત્રણેય ઈસમોની 41(1)(d) હેઠળ અટકાયત કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર અજર પઠાણ, Satyanewsgujarat, Ankleshwar.